હા, એટલે સંજયભાઈ, ચમનું કર્યું? પેલા ટ્રેક્ટર વાળાને ફોન કર્યો કે નહીં? આપણે મેથી નાખવાની છે યાર.
ટ્રેક્ટર વાળાને મેં બપોરે ફોન કર્યો તો રૂબરૂ મળ્યો છું, પણ એ ભાઈ હજુ આવ્યો નહીં.
હમ હમ
હવે શું કરીશું?
પણ એને ફોન કરવો હતો ને તો એવો જલ્દી જલ્દી આવે તો પછી આ તો મેથી બેથી નાખાય, પછી આ ભાઈ ટાઈમ જતો રહે, શું કરવાનું?
હવે અત્યારે જ એને ફોન કરવો છે.
હવે તો ફોન કરો, ફોન કરો, જલ્દી જલ્દી ફોન કરો, ફોન કરો.
તો લાવો ફોન કરી જોઈએ હવે.
ફરી આપણે આ પાસે પેલાને બોલાવવા જઈએ તો આપણે પેલો ના આવે ને આપણે આના પેલો દાડિયા બાડિયા કરીને કઈ કરતો ફાવે ને.
ના ના, અત્યારે જ ફોન કરી દઉં. બરો ને, ટ્રેક્ટર વાળાને અત્યારે જ ફોન કરો.
ફોન કરો
તમારે દેખતે જો સ્પીકર ફોનમાં વાત કરું અને.
તો આપણે સ્પીકર પર ફોન કરો, સમજાવો મને.
હલો,
તો
એટલે રાહુલભાઈ, એટલે તમે યાર એક લોટરી મારવા આવવાના હતા, હજુ લગીને આયા નહીં.
હા,
મેં તમને બપોરનું કીધું છે.
કોણ બોલો તમે યાર? મને યાદ રહ્યું નહીં.
એટલે આ હું સંજયભાઈ બોલું.
સંજયભાઈ, હા, બોલો બોલો બોલો.
એટલે આવું હોય યાર, આ મારા જોવો ને બધું પડી રહ્યું એમની હજુ મારે મેથી નાખવાની છે, પાણી વારવાનું છે.
પેલા દાડિયા આવેલા પાછા જતા રહે છે.
એવું? હા, ચલો આવી જાઓ, ખાલી 5 જ મિનિટમાં આવી જાઓ, ચલો.
તો આવો યાર ફટાફટ. અમે યાર નોકરી ધંધા વાળા માણસ છે, ખેતી અમારે કરવી પડે છે.
ફટાફટ આવો,
આ તો મોંઘવારી જેવી છે.
આવી જાઓ, તમારે 2 મિનિટમાં તો લોટરીમાં તમને કમ્પેર કરીને આપી દો, ચલો.
આ તો તમે ફટાફટ આવો તો અમે પારીઓ બધી મેથી બેથી નાખીને પાણી વારી લઈએ તો યાર ભાઈ અમારે શું કાલ નોકરી જવું હોય તો જવાય ને.
હા, સારું સારું, ચલો, આવી જાઓ 5 જ મિનિટમાં.
હા ફટાફટ આવો હેડો.
જલ્દી આવો 5 મિનિટમાં ફટાફટ.
યા.
હા
એટલે મહેશભાઈ, પેલા સંજયભાઈ ફોન આવી ગયો છે, ગારો બોલશે. અડધો કલાક થઈ ગયો, 5 મિનિટની જગ્યાએ.
એવું તો જવા દો, જવા દો, નકર બોલશે આપણાને યાર.
લો બસ.
બસ તે આવે એટલે આપણે ડાયરેક્ટ પેલા બે જણાને કહી દઈએ, એટલે બે જણા પારીઓ બાંધી દે અને પછી નાઈ પૂકીને નાખી દઈએ.
હા એટલે હવે આપણે બે દાઢિયા પણ શોધવા જવું પડશે ને
હવે દાડિયા લેવા જવું પડશે તો જવું જ પડશે ને.
હવે. આ એમને
હા, હવે ને ટ્રેક્ટર વાળાને કઈ જલ્દી જલ્દી આવે તો.
ના પણ
આપણે આમ તમારા માટે આમ થોડુંક આવું ગીત બીત ગઈ નાખો યાર.
ગાવું જ પડે ને, એમ કેમ નહીં?
હા, બેડો તા. એ રાહુલ ભાઈ ની ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે, ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. રાહુલ ભાઈએ પ્રેમ એવો કર્યો છે, બીજે ફેરા નહીં ફરે. લાગે છે હવે મારા થિયા ઉતરાણ જો આડી પોથી મસ્ત લાગે એવું રાહુલ ભાઈ ને ક્યાંથી એના મારા કપડાનો કલર મેચિંગ કરતી, એ ખાધું કે ના ખાધું એવી ખબરો બધી રાખતી, ઘેર પહોંચું ત્યાં સુધી જાગતી. હવે તૈયાર થઈને કોના મત ફરતી.
એટલે મહેશભાઈ, તમારી ઉંમર ખાજો તમે ગીત ગાય એટલે. એ સંજયભાઈ, લેડો ફટાફટ આપણે.
લે હાલો હાલો હાલો, લે હાલો, લે હાલો, ટ્રેક્ટર ચાલુ કરો.
હા હેડો, તમે ટ્રેક્ટર તો ચાલુ કરો ફટાફટ. હેડો હેડો, તમે યાર બહુ મોડું કર્યું, આવું ના ચાલે. કઈ હવે એમ લેજો. આવું હોય યાર, અત્યારે લગી મારું તમને બપોરનું કીધું છે.
ભાઈ ના રોલા રે પડે રે. અરે જોરદાર મારો હારું
અને ભાઈ તમે વહેલું આવવાનું રાખો હો, આવો નહીં તો અમે ટ્રેક્ટર વાળો બદલી નાખીશું.
હા
હા આવું.
એ તો હું ઉઠમાડી લઈને આવ્યો.
અરે પણ આટલું બધું મોડું હોય યાર, આવું બપોરનું કીધું છે યાર. અમે આ જો તો અમારે ખેતર એમની એમ પડી ગયું. હવે પારિયા ક્યારે પહોંચીશું, મેથી ક્યારે નાખીશું?
બચારા રાત દાડો ટ્રેક્ટર
એટલે ભાઈ હવે તો પેલા હેડો ફટાફટ.
એટલે હા હા ભાઈ, હા
પણ ભાઈ અમે ઉતારીએ છીએ.
અલે મારો હરવા શેરડીનો મારો શર્ટ ભૂખાઈ ગયો જો મારો.
અલ્યા
ટ્રેક્ટર પેલો ગોદો ભરાઈ ગયો મારો. જવા દે હાડો ભાઈ, ખેડવાનું ચાલુ કરો.
વાત નથી કરતી વરસાદ તો હે આવું કેમ ભૂલ જાય તું, કેમ તું આવું કરે નથી સમજાતું. તને પ્રેમ મારો નથી ગમતો, આજે હાથ કઈ દે મને ખોટું નહીં લાગે. તો તને પ્રેમ રાહુલ નથી ગમતો. એ હાવજ ના કાળજા અમે રંગીલા રાજા, તમારી લે મજા અમે રંગીલા રાજા, એ મારો ભાઈબંધ જાજા.
ભાઈ લોટી તો દોઢ વીઘો આપણે મારી દીધું, પણ પેલા બે દેખાતા નહીં, બૂમ પડી પડશે મારી.
મારું એ ભાઈ તો યાર હું ઓળખતો નહીં, પણ આમ થોડુંક બૂમ બૂમ પાડ દો ને એટલે આવી જાય.
ઓ સંજયભાઈ,
હાલો હાલો બોલો.
હા ભાઈ.
હાલ
લે હેડો દાદા, તમે તો શેટા ના જાવ, પતી જવાય એટલે.
અલ્યા ભાઈ ઉતાવળ તો હોય જ ને અત્યારે યાર.
ઉતાવળ યાર અમારે હોય ને
હા, તમારે 1.5 વીઘો પતી ગયો, હેડો પૈસા તમે આપી દો તો અમે બીજી જગ્યાએ અમારે જવાનું છે.
ભાઈ. એક કામ કર, આપણું કામ કાઢ્યું અત્યારે આય એટલે અમને જે આપવો હોય આપી દે, ડીઝલ બીઝલ ના હોય એ આપી દે. પછી બીજા આપણે
તો કેટલા પૈસા થયા આપડા?
આપણે તમારે 1500 રૂપિયા થાય છે.
તમારે જે થતા હોય એ કહી દો.
1500 રૂપિયા થયા.
હા
1500
અત્યારે અમે તમને ખાલી ડીઝલ ના
ડીઝલ ના આપી દો.
હા, વાંધો નહીં, આવો હાલ દો, હાલ દો, વાંધો નહીં, ચાલશે ચાલશે.
500 રૂપિયા કરીને આલીએ, બીજા કાલ સવારે તમે લઈ જજો, બરોબર?
હા, એ તો કઈ વાંધો નહીં.
હા તો એવું કરે,
હા
લો ભાઈ.
અત્યારે લઈ જાઓ ફરી, એ તો ફરી આપણે બીજું હિસાબ પિસાબ બધો બધો કરી દઈશું.
હા, એ તો વાંધો નહીં.
તમ તાર કોઈ દર ટેન્શન નહીં લાવવાનું, તમે આવી જાય એટલે મારું કામ કાઢ્યું યાર.
હા, એ તો વાંધો નહીં, આપણે કરી લઈશું. અને આજે જરીક મારે મોડું થઈ ગયું, કારણ કે મારે ખેડવાનો એટલો ટાઈમ છે, મને અત્યારે બાથરૂમ કરવાનો ટાઈમ નહીં અમારી જોડે.
હા હા
અત્યારે કોમ જ એવી સિઝન ચાલે છે ને અમારે.
અને એ તે આમ બાકી બાકી બહુ એ ના રાખતા, કારણ કે અમારે યાર મંદિરની સિઝન ચાલે.
હા, એટલે આમાં જો ના, આમાં શું ભૂલ ચૂક લેવી દેવી ના, જે થાય એ કરી લેવાનું.
અમારે મંદી ચાલે. હા, એ તો વાંધો નહીં.
તમે તો હા વાંધો નહીં, તમે તાર ટેન્શન નહીં કરવાનું.
એ હા યાર, બરાબર.
હા
ફરી વાર તમે તમારે બોલજો.
હા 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 વાંધો નહીં.
જાઓ ને.
હા તે હળો, હવે આપણે શું કરીશું?
હવે પાર્યો બાર્યો બોધ દઈશું હું.
હવે આપણે પારીઓ બારીઓ બાંધવાનું ચાલુ કરીએ. બે પેલા દાઢિયાનું શું કર્યું તમે?
અલ્યા એ અમે આવીએ છીએ કે ખાવા બે હતા નહીં રહ્યો ને અડધી રાત થઈ ગઈ છે.
હા તો હા હા હા.
અલે આ હિમેશભાઈ, આ શું?
અલ્યા જોરદાર વિડીયો લ્યા.
અલે આ નહીં, આ નહીં, આ નહીં, હા હા, જો આ જો.
આ તો તાર જેવો આવ્યો.
અલે આ તાર જેવું જ મારું દેખાય જો.
અલ્યા, ના તારા જેવું.
અલે આ તાર જેવું જ છે જો ભાઈ.
એટલે ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, તમને કીધું તું પેલા બે જણા પાળીઓ બાંધવાનું, ચમનું કર્યું તમે બે જણા?
અલ્યા ભિખારી યાર. અરે આ કીધું તું વાત સાચી, પણ તમે યાર પૈસા એડવાન્સમાં આલ્યા નતા ને.
અરે એ મારા પેલા સંજયભાઈ કહેવાનું હતું એટલે હું એમને કહેવાનું ભૂલી ગયો.
હા
એટલે ભાઈ તમારે બે જણા બે ભાઈ બે જણા આવશે, બોલો તમારે જે લેવાનું હોય એમને કહી દો.
હા, તે વાંધો નહીં, આપણે કરી નાખીએ, પણ 2000 ના 600 રૂપિયા થાય.
એટલે ઉચક કહો છો કે મજૂરી ઉપર?
ઉચક ઉચક 600 રૂપિયા, 600 રૂપિયા કરી નાખીએ આપણે.
ઉચક 600 રૂપિયા. હા તો કશો વાંધો નહીં, હેડો તમે પેલા અમનું અમારું કામ કરી આલો ને
હા તો વાંધો નહીં.
હા તો કરી નાખીએ, પણ સાંભળો,
યાર.
હા,
હા અરે યાર તમારે કહેવા નહીં આવે, તમને
ચા ને પાણી તમારે લઈ આલવું પડે હો.
કહેવાનું નહીં આવે તમને.
હા,
આમ કહેશો ને એ પેલા તો ચા પાણી હાજર થઈ જશે. બોલો પછી
અને ભાઈ જોડે નાસ્તો જોઈએ
ઉકારો યાર, ઉકારો ના હાલતા ને દૂધ વાળો ચા જોઈએ.
બધું જ મળી જશે, ખાલી તમે અમને કામ કાઢી આલો, તમે કહેશો એ બધું હાજર તમને આલીશું.
હા વાંધો નહીં, કોમ તો આપણે કરી નાખીએ, પણ દૂધ વાળો રબડી વાળો આવે તો
હા, અરે રબડી રબડી સ્પેશિયલ
બસ કશો વાંધો નહીં.
મસ્ત આમ હલવો
રબડી બનાવીશું.
આજે પાણીનું ટીપું નહીં આલે બોલો પછી.
ચલો.
અને બિસ્કીટ આ જોઈએ જોડે.
હા, બિસ્કીટ આપીશું.
અરે મળી જશે ભાઈ તમને, એ બી મળી
ચલો.
કશો વાંધો નહીં. અને ખેતરમાં બહાર નીકળતા પૈસા રોકડા આલજો
જશે બોલો,
રોકડા
ચમકે
કશો વાંધો નહીં, રોકડા
રોકડા
બાકીનું આપણે.
રોકડા.
રોકડા આપી દઈશું.
ના ના અત્યારે અમે સમજીએ છીએ.
અને પાવડા લેતા આવજો પા.
અને અત્યારે એડવાન્સમાં આલુ હોય હાલ દો ને તો અમને ચિંતા ના રહે એમ.
વાપરી એ એડવાન્સમાં ભાઈ આપી દો ને, આપી દો ને, જે 500 રૂપિયા આપી દો, 500.
એડવાન્સમાં હાલો આ 500 રૂપિયા રાખો, પછી ખેતરની બહાર નીકળશો એટલે અમારે ખાલી 100 રૂપિયા લેવાના રહેશે, બરોબર?
વાંધો નહીં, વાંધો નહીં.
અને પાવડા બાવડાનું સેટિંગ કરતા આવજો પાછા.
અને હા ભાઈ હો, એ પાવડા એવું
હા એ તો અમે અમારું લેતા આવીએ પાવડો, વાંધો નહીં,
પાવડા બાવડા લેતા આવજો.
તમારું ભાઈ હો, અમારી જોડે પાવડા નહીં જો, બરોબર?
વાંધો નહીં, વાંધો નહીં, તો અમારું લેતા આવીએ અમે, વાંધો નહીં, આવી જઈએ તરત.
હા હેડો તો ફટાફટ આવજો, બરોબર?
તમે જાઓ, હું આવ્યો ચેડે ને ચેડે આયા.
તમે તેડી તેડી આવીએ અમારે.
હા હા તમે આવો, અમે જઈએ, બરોબર?
હેડો, હારું હેડો,
ત્યાં લગીને અમે થોડું કંઈક આગુ પાછું કરી લઈએ.
હા હેડો. નીરજભાઈ 500 નોટ તો આવી ગઈ છે.
હા ભાઈ, શું ઘરથી માર લઈ છે?
ના ના મરાય, પેલા હમણાં વાઘબાને ખબર નહીં ને, ગબેડી ના ખાવા
એટલે મારે તો ચોખ્ખું કરશું યાર.
લેડો તો આ પાવડા પકડી લેડો,
તો આ શું કરીએ? હેલો
હા લેડો લેડો.
હા હિમેશભાઈ, પાવડો લઈને જઈશું મજૂરી કરવા.
અરે એ પાવડો મારો કરાય ગયો.
અલે ભાઈ લઈ લે આવજો ને યાર, આવો લીધો ને બીજું શું કરીએ?
નીરજભાઈ ઠંડી જોરદાર લાગે હારું.
હા ભાઈ, એટલે હું યાર થથડું છું આખો, બોલાતું નહીં યાર મારથી.
એ તો ગરમી આવી જશે, હાલો બે પાવડા મારીએ એટલે
હા મારે હેડો ને બે ત્રણ પાવડા.
એમ ને
અને ભાઈ પેલા 100 રૂપિયા લઈ લો હો ભાઈ.
100 રૂપિયા આપણે આના 200 લઈશું, ટેન્શન ના, ચામાં જ વસૂલ કરી દઈશું આપણે તો. અડધો કલાકે ને અડધો કલાકે ચા મંગાઈ મંગાઈ જ કરીએ.
અને હું તો બિસ્કીટ જ ખા ખા કરીશ.
પાર્લે મંગાવજો.
હા હા,
પેલા તો બે જણા હજુ દેખાયા નહીં, શું કરીશું?
અલે આયા કે નહીં આયા? પૂછી આ જોયો તો
શી ખબર, એ ચાને કહેતા હતા આવતા હતા, હજુ આયા નહીં કે આઈ ગયા મેં એવું કહેતા હતા.
હવે આવશે હેડો, હવે આવી જશે લગભગ, આવી જવા જ આયા છે લાગે છે.
હા બધું યાર આપણે તો વેણે વેણી જ થાક્યા.
આવી ગયા, આવી ગયા, લે આવી ગયા, લે આવી
એટલે હિમેશભાઈ, તમે ગાયન ગઈ નાખો.
ના યાર, તને આવી ગયા ને,
ગયા.
હવે તમે અલે આઈડિયા
આપણે પેલા પેલું કરીએ પછી આપણે ગીત
કેમનું કર્યું?
આવે યાર.
ગાઈએ. આવી ગયા હેડો.
આવી ગયા ને?
હા યાર, તને તો ખબર જ નહીં પડતી યાર કોઈ.
એટલે
હા હેડ હવે હેડ.
અલે સોરી માર સોરી સોરી.
હવે તમે બે જણા આવું એક કામ કરો તો લગીને અમે પેલું ચા બિસ્કીટ ને એવું લેતા આવીએ.
હા બોલો. હા
હા લઈને આવીએ.
હા લેતા આવો તા પાણી પેલું લેતા આવજો.
આ ઓછું ના લાગે છે આજે.
હા તો વાંધો નહીં.
હા હા વાંધો.
અને બોટલો લેતા આવે ને પાણીનું ને એવું લેતા એટલે હેડો.
હા પાણી લેતા આવજો પેલા. હા બિસ્કીટ લેતા આવજો.
હા હા લેતા આવીએ.
પાર્લેજી.
હા પાલેજી પાલેજી.
હા પાર્લેજી.
એમને ભાઈ પાર્લેજી વાળા કોમ કરતા હો.
અલે હિમેશભાઈ, જય સાહેબ કોઈ
હા કોમ કર અહીંયા. હું શું કહું તને, હું અહીં કરું અને તું આમ કર.
હા ના યાર, આકોર તો મને બીક લાગે.
યાર હું શું, તું ટેન્શન ના લે ને યાર, હું શું.
અરે ના યાર, અંધારામાં હું ના જાઉં, મને બહુ બીક લાગે છે.
અલ્યા અલ્યા તું આવી તો ક્યારે પાર ના આવે, તું આમ જા, હું અહીંયા કરું બરોબર?
ના, હું તો અહીંયા જ કરીશ.
હા તો હું આમ જઉં તા.
તું આમ જઈશ તો મને તો બીક લાગશે.
અલ્યા યાર તું તો હાવ પેલો એ નીકળ્યો.
હા જા, હા જા.
હા હા તો જા, તું આમ જતો હે.
તો હું અહીં કરું. ના ના, હું અહીંયા ના, હું અહીંયા જ કરું.
ના તું આમ જતો ને જા. અલ્યા તને તો ખોટો મજૂરી લાવ્યો હું યાર. તું અહીંયા રે, હું આમ જતો રહું બરોબર?
હા.
હા યાર નીરજ, છેલ્લે છેલ્લે ગીત ગાતો જો.
અરે ના બાપુ યાર, તમારો અવાજ બહુ ખરાબ છે, ના ગાતો.
અલ્યા યાર હા તું તો બધે મારી આબરૂ કાઢે.
તમે આ કોમના ટાઈમે યાર કામ કરો તો.
હા યાર જતા આમ તો કર.
હા, હું આમ જો કામ કરો.
નીરજભાઈ ને તો વાપરવું નતું પણ હું તો ગઈ નાખું એક ગીત. ઓ સમણાના સંગાતી તમે સામે આવો સાથી, તને પળ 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 યાદ મારી સતાવે. ઓ મારા મિત, ઓ મારા મિત.
એટલે હારું પેલા આકર તો મોકલી દીધો મને, મને તો હારું બીક લાગે છે. હારું હું એકલો હોઉં, હારું કશું કાંઈ તો હું તો જઈશ. અહીં હવે શું કરીશ? એટલે હારું
અલ્યા શું થયું?
એ હિમેશભાઈ, બેન કશું
શું છે
હિમેશભાઈ,
અલ્યા શું થયું?
બેન કશું જોયું મેં ધોરું.
અલ્યા ભૂંડિયું જોઈ ગયો છે યાર.
એટલે માર ભાઈ ભૂંડું નહીં, ભૂત હતું લાગે છે.
અલ્યા તું કામ કર યાર, હમણાં પેલા 500 રૂપિયા પાછા લઈ લે છે.
અલે યાર, ભૂત હતું લાગે છે, મને બીક લાગી.
અલ્યા ચો ભૂત બતાય હે મને, ઉભો રે લે મને બતાય, ભૂત બતાય હે.
બેન
અલ્યા પણ મેલ તો ખરો, હું શું તો ખરો. અલ્યા અલ્યા મેલ તો હા યાર હું આવું છું, ચો તું મને બતાય.
અરે ના માર ભાઈ, મને બીક લાગે છે હિમેશભાઈ. હા બાપા, આ તો મારા પાડો મોય હતો.
ચો છે અહીં તો કોઈ નહીં. પાવડો તારો અહીંયા, પણ પેલું ચો ભૂત ચો ક્યાં તું?
અહીં અહીંયા જ બેસી તું.
એટલે આવું આવો વાહડો જોઈ ગયો છે તું, વાહડો જોઈ ગયો છે.
લે ના બાપુ, અહીંયા જ બેસી તું.
અહીં કોઈ નહીં. તું ખોટો લે, કોમ કરવું નહીં ને એટલે તારે આવું કરવું લાગે.
એટલે આ તમે કોઈ આની સોગન, બસ અહીંયા જ હતું. મેં જોયું ભાઈ આખો એ.
ના ભાઈ, હાર યાર, પાવડો લઈ લે, પાવડો લઈ લે, આપણે હોદ દઈને.
બાપુ, મેં જોયું હો.
એટલે તું પણ મને તો મેલ.
એટલે આ મને બીક લાગે બાપુ.
હા હા યાર, ચો ભૂત બતાય મને. હા, હું તાર હંગાત આવું.
એટલે યાર મેં ગઈ તું
મળવું પડશે ફટાફટ, હેડો જઈએ.
હા હેડો યાર, એમને કામ પતાવ્યું કે ના પતાવ્યું જોવું પડશે ને આપડે.
એટલે તો જાઓ.
એટલે દેખાતા નહીં કઈ, આ તો ચેપા ના ગયા શી ખબર.
એટલે ચેપા જાય આવા.
અહીંયા જ કામ કરતા હતા.
અરે આ બાજુ આવજો.
એટલે ચેપા છો?
લે.
અલ્યા ભાઈ હેડો ને,
લે તું કહેતો તો
અલે યાર,
એટલે લો ને પાણી લાય,
ચોય મળ્યું નહીં ને આવા આવી ગયા.
જો તમારા માટે.
લા પાણી પી લો હેડો.
પાણી પેલા વના આલો વના.
અલે સંજય બાપુ, તમારા ખેતરમાં મેં કશું જોયું.
અલ્યા ભાઈ શું થયું? હા ભાઈ,
ચો
અલ્યા જવાબ ભાઈ અહીંયા હવે
અલે ભાઈ, અહીં બેસી રહ્યું તું અહીં.
શું હતું?
શું વાત કરો યાર. અરે
અલે
શું હતું?
અમારા ખેતરમાં કશું હોય જ નહીં.
ધોળા લુગડા બેસી રહ્યું તું કશું કશું.
હાલો આ શરબત પીવો.
અલે આ શરબત
પેલા પાણી પી લે,
હા, પેલા શરબત પી લે,
તમારો
ના શરબત પીવો
શરબત પી લે.
એટલે મેં
તમે.
પાણી પી લે પેલા.
જોયું યાર,
હા, શરબત પી લે તું.
તું શરબત પી
શું
ભૂત જોયું મેં.
લે,
ભોડિયું જોઈ ગયો તું?
આમાં
પછી અમે કહીએ છીએ તું પાણી પી લે.
શરબત પી લે.
ઉભો રે, ઉભો રે. આમાં જો ચા મેલ્યો પણ હારું દૂધ ફાટી ગયું
ફાટી ગયું તું એટલે ફરી
હા
એટલે અત્યારે શરબત બનાવી લાવ્યો છું.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
બરાબર,
આના પેલા શરબત પીવડાવો ને, ચક્કર આવો.
શરબત પી લે પેલા.
ના બીક લાગે મને
લે તું શરબત પીને હવે પછી વળી.
એ તો શરબત પી લે એટલે બધું કમ્પ્લીટ તારા આમ થઈ ગઈ.
પી લે, શરબત પી લે.
અને ચમનું કર્યું? કમ્પ્લીટ બધી દીધું? પાર્યા બાર્યા રહ્યું હજુ બાકી થોડું?
હવે થોડુંક બાકી રહ્યું છે.
ભાઈ. હવે મારે કામ નહીં કરવું આ ખેતરમાં.
ચમ શું
ના ભાઈ,
આવું ના હોય યાર.
થયું?
હું હવે જઉં છું ઘરે, મને બીક લાગે ભાઈ. જો
પણ થયું શું એ તો કે.
બે મિનિટ.
અહીં કશું બેસી રહ્યું તું અહીં ભૂત.
ચોકન ભૂત હતું અહીં કન
હા, અહીં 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 આવો, આ કરો, આવો બતાવો.
એટલે અમારા ખેતરમાં કોઈ દાડ કશું હોય જ નહીં ગોડા.
જો,
એટલે આ જ જગ્યાએ હતું ભાઈ.
એટલે અહીં આગળ ભૂત તો અહીં હોય પણ.
અમારા ખેતરમાં કોઈ દાડ એવું આવે જ નહીં.
એટલે આ લાલ બીડી હતી, અહીં બેસી રહ્યું તું.
એટલે આ વાત સાચી છે. એટલે સંજયભાઈ કદાચ પેલા કહેતા હતા ખરા કે સારું તમારા ખેતરમાં મેં કંઈક જોયું હતું, કદાચ આ ભાઈને એવું બીક બીક લાગ્યું હોય તો બની શકે એવું.
પેલી વાત. હા પણ આ પેલા ભાઈ આપડે પેલા વાત કરતા હતા એની જ વાત કરો ને તમે.
હોવ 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 હો એવા કહેતા હતા ને, કદાચ એવું હોય તો
પણ એ તો હવે આટલા લગીન હોય હવે, એ તો કેટલો ટાઈમ થયો.
મારા ખ્યાલથી હશે તો ખરું જ, કે મને એવું ડાઉટ જાય છે એમ.
જોઈશું હવે કંઈક તો કરવું પડશે.
મેં અત્યારે જોયું છે અહીં, તમે જોવો તો.
અલ્યા કશું ભૂત ભૂત ના હોય એ બધું ખાલી
એટલે આમ કેવું, આમ ધોરા લુગડા જેવું કઈ કેવું પહેર્યું હતું?
હા ભાઈ હવે જો આપણે,
હા, ધોળ લુગડો તો આમ હતો ને બીડી પીતો હતો.
તો આ ભાઈ પેલા કે ભાઈ કહેતા હતા ને વાત, આ એ જ છે. બોલો,
હા વાંધો નહીં ભાઈ, જો તાર કામ ના કરવું હોય તો ના કરવું, બરોબર. ભાઈ હિમેશભાઈ, અમે જો મારી વાત સાંભળો, અમે તો તમને ભાઈ પૈસા આલ્યા બરોબર, અને તમે કીધું છે કે અમે તમારું કામ પતાવી આલીશું, તો તમારું કામ પતાવી આલવું પડશે.
બસ હું તો કરી નાખીશ, વાંધો નહીં. ભૂત ભૂત આપણે માનતા નહીં. હા વાંધો નહીં. હા એ તો હું કરી નાખી, એનો વાંધો નહીં, કશું વાંધો નહીં.
ભાઈ તમે આ બીજો આ ભાઈ જતો રહે, બીજા ભાઈને તમે બોલાવે, અમને વાંધો નહીં.
ના ના વાંધો નહીં, હું એકલો જ કરી નાખી, થોડુંક જ રહ્યું હો.
અમે જો તમે 600 કીધા છે ને તો અમે તમને 100 વધારે આલી દઈશું, પણ તમે એકલા તમે થઈને કામ
એટલું કોમ પતાવી દેજો.
હા વાંધો નહીં, તો હું આજે ને આજે પતાવી દે, ટેન્શન
પતાવી આલજો ખાલી. બરોબર.
હા, હું જઉં બાપુ ઘરે, મને દેખાય.
ના લેશો. હા તો વાંધો નહીં, તું જા, તને મૂકી જાઉં હું?
ના ના, હું જતો રહીશ.
હા તો જતો રહીશ ને તું. હા તો આ એક કામ કર, આમની હંગાત હંગાત જ જતો રહે તું.
હા તો હવે તો અમે લઈ જઈએ છીએ એમને, બરોબર.
હા હા
તમે પણ આટલું અમને કરી આલજો.
હા વાંધો નહીં, તો હું અત્યારે અત્યારે કામ પૂરું કરી દઉં.
એટલે ભાઈ રાતે અડધી રાતે અમે ટ્રેક્ટર લઈને બોલાવે છે.
હા વાંધો નહીં, હું કરી નાખી.
આ ભાઈ તો અમે મિલીએ છીએ કે વાંધો નહીં, બરોબર.
હા હા એના ઘરે મૂકી આવજો.
હા લે ભાઈ,
હા
ભાઈ આટલું બધું બીવાનું ના હોય.
બીવાનું ના હોય બુડા.
હેડો, આ શેડો તો પતી ગયો, હવે પેલા શેડે જઉં અને શેડો પૂરો કરું. લાગે છે હવે મારાથી જોજે જાજુ દીવાસે નહીં મારા રોમ રે. તારી આ શું છે લે? આ શું છે? એ કોણ લે?
બીડી બીડી બીડી
શું બીડી? શું બીડી? એમ પેલા મોડું બતાય તારું. હા બંધ કર પેલા, આ બધું બંધ કર.
મારું બીડી
શું બીડી? એમ તો મુઈ કહું લે બીડી બીડી લે બીડી.
બીડી
કોની બીડી?
બીડી લાય
તું બીડી લાય. તું પેલા શું પણ હે તારા લીધે એટલે તું હતો હમણાં.
બીડી લાય. હવે
હે તારા લીધે મારું એક મજૂરી જતું રહ્યું. તું શું કોણ?
જાણશું.
હું જાણ છું. હે જાણ છું, હું પૂછ છું. હે એમ તો હું કરું. લે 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 લે. હે પાછી કે હે અમને કમળા પાવડો મેલીને ગબડી નાખે નહીં. તું તને મારી બીક લાગે? તને મારી બીક ના લાગે? હું શું લે આ બીવ? તું મારથી બી?
મારો
અરે કામ કરતા તું ભૂત છું ને. બીડી પી. લે યાર, તા બીડી તને પીવડે, આટલું કામ કરી દે મારું.
બીડી બધું કામ કરવું લે.
બે લઈ લેજે ને.
હા તો બીડા પેલા બીડી લગાડી દે.
લે પેલા આ બીડી પકડ ના, બીડી લઈ લે.
લગાડી ના લગાડી ના લગાડી.
અલે આ પેટી બંધ કર. અલ્યા તારી બીડી અને આ પકડ પાવડો, તારા લીધે મારા ભાઈબંધ જતો રહ્યો ને. હવે આ કોમ બધું તારે કરવાનું છે, બરોબર? હે ના કાક તારા ટોટિયા વાટિયા ભાગી નાખવાનો છું હું. શું કીધું? ખાવું તો પડશે, ભૂખ તો મને લાગી હારું, પણ પેલા કામ કરી દે, પછી આપણે પેલા ખેતર વાળાને જો બધું મંગાવી આપણે. લે જલ્દી આ પાવડો પકડ. બંધ કર ને, આપણે મેલે એક હમણાં. હા હા વારી લે આ પકડ હેન. આ જલ્દી આ કામ કર હેન. પેલા ખેતર માલિક જો 500 રૂપિયા લીધા અમે. હેન જલ્દી આ ફટાફટ પૂરું કર બધું હેન.
બીજી બીડી પીવાય પડશે.
આ કામ પૂરું કર ને પછી આલુ. હમણાં તું નાહી ગયો તો હું શું કરું? લે આવું કર, આવું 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 કર. હા પણ મેલજે પાવડા હો, રાડો પાડ્યા વગર કર ને.
હા ભાઈ,
હા
તારું કામ પૂરું થઈ ગયું છે.
બરાબર, કમ્પ્લીટ.
મને એક બીડી આલી દે.
હા તમારી બીડી ને
હા
કહું છું કે બીડીઓ બહુ ના પીશો, પછી આવું જ થાય ને. લો આ તમારી બીડી, પણ ફરી ગમે ત્યારે ખેતરનું કામ હોય બીડી પીવા આવજો ખરા હો. હા
ભયા, તારે બીડી પીવા ના અવાય.
હા એટલે મજા આવશે, આવજો ને યાર, જોરદાર બીડી નહીં.
તારે બીડીએ તો મને થકવાર દીધો. ચાલો, હું રજા લઉં છું.
હા લે હાલો તા, મળે ફરી કોમ પડે તાર ખેતરમાં.
હા હા.
હા લે હાલો તા. કોમ તો બધું પૂરું થઈ ગયું, મને બીવડાવવા આવી તું પાછું. પેલા અમને મળીને જતો રહું હું ઘેર. ગયા સંજયભાઈ, ઓ સંજયભાઈ,
આયા બેઠા છે.
અરે
હા,
બોલો બોલો.
તમનું બધું પતી ગયું છે, બધું ખતમ કરી નાખ્યું આપણે, બરોબર?
હા હા હા,
હવે આપણે પેલા 100 રૂપિયા તમે આલવાના કીધા હતા એ તો આપણે બરોબર, પણ પેલા ખેતરમાં તમે 100 રૂપિયા એક્સ્ટ્રા કીધા તો એ સવારમાં આપી દેજો હો.
હા હા હા
પડે તો કહેજો તા.
એ હા હા, લે આ તો પૈસા અત્યારે લઈ જા, ફરી
હા હા, વાંધો નહીં. હવે લઈ જ જાઓ ને હવે.
હા તો એવું કરો, સારું કરી લો.
લઈ જા.
આ તો શું સવારમાં મારે પેલું ચા મોરસ લાવવાનું હોય ને એટલે.
હા, તે ઉપર હા
હા,
સારું. હા
હા હા,
અને હવે ફરી વાર કોમમાં કહીએ ને તો આવી જજો વહેલા
હા
ફરી આવજે પાછો.
હો.
વાંધો નહીં, ફરી કોમ પડે તો મને કહેજો હો.
એ હા હા.
હારું હેડો તા.
હા, બહુ બહુ મોડું નહીં કરવાનું પણ હો આવું.
ના ના વાંધો નહીં, એ તો ભાઈ હવે કરી નાખી. આ તો ખબર પડી ગઈ કે તમારો હિસાબ રોકડો.
હા, પૈસા તો યાર આપણે કહેવાનું ના આવે.
હા એટલે હેડો તા, હવે મળે મળે હેડો. હા વાંધો નહીં, હેડો, જય માતાજી.
હા હા, વાંધો નહીં.
હા હેડો.
જીજે 7 વાળા અમે જબર ભટ્ટ વાળા રે, ખેડા જિલ્લા વાળા અમો માતા બારે પોરિયા.